ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ દ્વારા બગદાણામાં થયેલી ઘટના અંગે સોશિયલ મીડિયા એપ એટલે કે એક્સ પર મૂકેલ પોસ્ટ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે કોંગ્રેસની રાજનીતિ માત્ર સોશિયલ મીડિયા એપ પર જ દરેક મુદ્દાઓ ઉપર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પાયાવિહોણી આક્ષેપબાજી કરવા સુધી જ સીમિત થઈ ગઈ છે. વાસ્તવિક રીતે કોંગ્રેસનું જમીન સાથેનું જોડાણ છૂટી ગયું છે. માત્ર જનતા કોંગ્રેસને સતત જાકારો આપે છે. ડોક્ટર અનિલ પટેલે જણાવ્યું હતું કે બગદાણામાં થયેલી ઘટના એ બે વ્યક્તિઓ વચ્ચેનો મામલો છે, જે અંગે તંત્ર દ્વારા ફરિયાદના આધારે એફઆઈઆર નોંધી આગળની કાર્યવાહી કરાઈ રહી છે. બે વ્યક્તિ વચ્ચેના મુદ્દે પણ કોંગ્રેસ રાજનીતિ સાથે જોડી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ભાજપ સરકાર ગુનેગારોને બક્ષવામાં નહીં, કાયદો વ્યવસ્થામાં સંદર્ભમાં ઝીરો ટોલરન્સની નીતિ સાથે ગુનેગારોને કાયદાની આધારિત જ સજા મળે તેમ માને છે. ગુનેગારો કોઈપણ હોય, ભાજપ સરકાર ઓનલી પ્રોસિક્યુશન અને પોલિટિકલ પ્રોટેક્શનની નીતિથી ચાલે છે તેમ પણ તેઓએ જણાવ્યું હતું. આ અંગેની માહિતી ભાજપ પ્રદેશ કાર્યાલય દ્વારા જે છે 2 જાન્યુઆરીના સાંજે 5:15 આપી હતી.
જો કોંગ્રેસની રાજનીતિ ફક્ત એક્સ ઉપર જ જળવાયેલી છે, વાસ્તવિક રીતે જમીન સાથેનું કોંગ્રેસનું જોડાણ છૂટી ગયું છે. એટલે એમની રાજનીતિનો એકમાત્ર મુદ્દો દરેક મુદ્દા ઉપર જુદા જુદા પ્રકારના ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા. એમના ટ્વીટના સંદર્ભમાં મેં બગદાણાના જે ઇસ્યુ છે એ મેં વિગતો મેળવી છે અને ખરેખર તો કોઈ બે વ્યક્તિ વચ્ચેનો આ ઘટના છે. એ ઘટનામાં તંત્ર દ્વારા એફઆઈઆર પણ નોંધવામાં આવી છે ફરિયાદના આધારિત અને એફઆઈઆર ઉપર કામ થઈ રહ્યું છે. કોઈ બે વ્યક્તિની ઘટનાને તમે એને દરેક બાબતને રાજનીતિ સાથે જોડો અને એ જ કારણ છે કે ગુજરાતની જનતા એમને સતત જાકારો આપે છે. ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની આ સરકાર, આપ જુઓ છો કે જે કોઈ ગુનેગારો છે એ ગુનેગારોને બક્ષવામાં જરા પણ માનતી નથી અને કાયદો અને વ્યવસ્થાના સંદર્ભમાં ઝીરો ટોલરન્સ છે. એટલે કે જ્યારે બી જ્યાં પણ કોઈ ગુનો ધ્યાન પર આવ્યો છે તો એના માટે યોગ્ય કાર્યવાહી થઈ છે અને એની તપાસ કરીને, કારણ કે અલ્ટિમેટલી સજા તો કોર્ટ ઓફ લો દ્વારા થાય છે, તો ત્યાં એ પ્રકારનું પ્રેઝન્ટેશન પણ થાય છે કે જેથી ગુના આધારિત અને કાયદા આધારિત એને સજા થાય. ભાજપાની સરકાર એ કોઈ પણ પ્રકારના સેલિબ્રિટીઝ હોય કે કોઈ પણ રાજકીય નેતૃત્વ હોય કે કાર્યકર્તા હોય કોઈ પણ પક્ષના, એને કોઈ પણ પક્ષ કોઈ પણ સંજોગોમાં છોડતી નથી અને એની નીતિ છે કે only prosecution, no political protection.